નમસ્કાર મિત્રો, મા બાપ થવું અઘરું છે આ વાક્ય સનાતન વાક્ય કહેવાય છે, એટલા માટે કે આજથી 100 વર્ષ પહેલાં મૂછાળીમાં એવા શ્રી ગીજુભાઈ બધેકાએ દક્ષિણામૂર્તિ બાલ મંદિરની શરૂઆત કરી ત્યારે એના બાળકો સાથે વાત કરતા હતા અને એ જ વાક્ય 100 વર્ષથી આજની તારીખે પણ હું પણ મા બાપ થયો છું, ભાવિકાબેન પણ મા બાપ થયા છે અને દરેક જે મા બાપ છે દરેકને ખબર છે કે મા બાપ થવું અઘરું છે. શું કહેવું છે ભાવિકાબેન આપ?
સાવ સાચી વાત છે. આપણા પેલા નમિતા અને કેતકી નહીં, એ લોકો બંને સ્કૂલની બહાર ઊભા હતા અને તેના બંનેના 5 વર્ષના દીકરાની રાહ જોઈ રહ્યા હતા. તો વાતો કરતા કેતકી બોલી કે યાર નમિતા, તારો આરો તો કેટલો બધો હોશિયાર, કેટલો સ્માર્ટ ને બ્રિલિયન્ટ છે, અને તું કહે છે બધું માને છે, પાછું સાંભળે છે શાંતિથી. મેં કે મને તો અઘરું પડી ગયું છે કે મારા બંડીને હું મોટો કેમ કરીશ. એટલે આ જે અઘરું પડી ગયું છે ને એ તો આપણે જ્યાં ને ત્યાં બધાના મોઢે સાંભળીએ છીએ, અને ખાસ કરીને આ મમ્મીઓ માટે તો બહુ કોમન વસ્તુ છે. તો આ વસ્તુમાં પછી એટલે નમિતાને હસવું આવ્યું અને એણે શું કહ્યું એની આગળ વાત કરું. એકચ્યુઅલી નમિતા અને એના હસબન્ડે નક્કી કર્યું હતું એમની નમિતાની પ્રેગ્નન્સી દરમિયાન કે એ લોકો એનો ફૂલ સ્ટડી કરશે અને બાળકને સારામાં સારો ઉછેર થાય ને એનું ધ્યાન રાખશે. કારણ કે એ લોકોને બરાબર સમજાઈ ગયું હતું કે પહેલાં 6 વર્ષ, બાળક જન્મેથી 6 વર્ષનું થાય ત્યાં સુધીમાં એનું મગજ એ રીતે ડેવલપ થતું હોય છે કે એ જે પણ કંઈ જુએ, એની આજુબાજુની પરિસ્થિતિ, અનુભવોમાંથી, કે જેને કારણે આગળ ઉપર એની કેરિયર છે, એનું ભણવાનું છે, આ બધામાં એને બહુ જ સારું રહેતું હોય છે. તો એકચ્યુઅલમાં તેજસભાઈ, આ મગજ છે તો એ 6 વર્ષમાં એવું તો શું કઈ રીતનું કરતું હોય છે?
બહુ સાચી વાત છે ભાવિકાબેન. બાળકનો જ્યારે જન્મ થાય ને ત્યારે જે મગજ હોય છે એ પુખ્ત વ્યક્તિના મગજ કરતાં 25% ડેવલપમેન્ટ સાથે જન્મ્યું થાય છે. જેમ જેમ 0થી 6 વર્ષ એ થતા જાય છે એમ બાળક 6 વર્ષનું પહોંચે ત્યારે પુખ્ત વયનું જે મગજ છે એની ટકા 90% એ મગજ ડેવલપ થઈ ગયું હોય છે. એટલે તમે વિચાર કરો કે ફક્ત 6 વર્ષના ગાળામાં કેટલા બધા એના સેલ્સ છે એ ગ્રોથ ફાસ્ટ થતા હશે. અંદર એટલી બધી પ્રક્રિયાઓ ફાસ્ટ ચાલતી હોય છે કે આપલેની જે પ્રક્રિયાઓ ચાલે છે, જે વિચાર ચાલે છે, એને આપણે સાઇનેપ્સ કહીએ છીએ. અને આ સાઇનેપ્સને કારણે મગજની અંદર એટલા બધા વિચારો, નાની નાની વસ્તુ આધાર અને બાળકની અંદરની જિજ્ઞાસા વૃત્તિ આજે ડેવલપ થાય છે. એટલે જ્યારે 6 વર્ષનું બાળક પહોંચે છે ત્યારે એના મગજનો ગ્રોથ એક પુખ્ત વ્યક્તિના મગજ કરતાં 90% જેટલો ડેવલપ થઈ ગયો હોય છે.
અચ્છા, મતલબ તો આ તો બહુ જ અગત્યની વાત થઈ. મતલબ હમણાં મેં જોયું હતું, એક 2-1 વર્ષનું બાળક હતું અને એ લોકો રેસ્ટોરન્ટમાં હતા. એણે પહેલી વખત પીઝા જોયો અને એની મમ્મીએ એને એક પીસ ચખાડ્યું, તો એના ફેસ પર તો બહુ એને મજા પડી ગઈ. એટલે મમ્મીએ એને બીજો પીસ આપ્યો. પહેલી વખત એ ખાઈ રહ્યું હતું તો એ વખતે એના મગજમાં એ અનુભવ સ્ટોર થયો અને એ વખતે આ જે તમે કહ્યું કે જે જોડાણો છે, જે સાઇનેપ્સ છે, તો એ વખતે એ બન્યા હશે ને?
સાચી વાત છે.
બરાબર છે. એ એક મેમરી થઈ અને એ એક સ્ટોર થઈ ગઈ.
સ્ટોર થઈ ગઈ,
ઓકે, મતલબ કે એ ફરી વખત જેટલી વાર પીઝા જોશે તો એને યાદ આવશે કે એને આ બહુ ભાવે છે, ખાવું છે.
મેમરી રિલીઝ થશે.
ઓકે, એટલે આવી રીતે દરેક એક્ટિવિટી જ્યારે કરે છે પહેલી વખત, ત્યારથી જોડાણો બનવાનું શરૂ થાય છે, જેને આપણે સાઇનેપ્સ, અને જે નવા નવા કોષો બનતા જાય છે એ તો આનો અર્થ એ થયો કે જેટલી વધુ પ્રવૃત્તિ કરશે, જેટલું અનુભવો લેશે જુદા જુદા ફિલ્ડમાં, એટલું નવું નવા એના મગજમાં જોડાણો બનતા જશે. મતલબ કે 0થી 6 વર્ષમાં એના પાછળ આપણે જેટલી મહેનત લઈએ એ ઉગી નીકળે. તો એ સેન્સમાં તો આ ગોલ્ડન પીરિયડ થયો કહેવાય ને?
બરોબર છે.
રાઈટ. અચ્છા, એટલે હમણાં તમે વચમાં પહેલાં કીધું હતું ને કે એ વસ્તુને લઈને જ તે આપણા મોદી સાહેબ છે કે કોઈ પણ સપોઝ મુકેશભાઈ અંબાણી છે, તો એ લોકો પણ એટલે જ જે નાનપણમાં ખાધેલું હોય છે, અત્યારે તો એમને 32 જાતના
<laughs>
ભોજન મળતા હોય, પણ છતાંય કેમ એ લોકો ખીચડી ને ભાખરી ને શાક ને એવું ખાતા હોય છે. મતલબ કે દરેક મા બાપ જો સમજી લે કે 0થી 6 યર્સનો ગાળો કેટલો મહત્વનો છે, તો બાળકના શરૂઆતના જે ભણવાના વર્ષ છે, બાળક 8, 10, 15 વર્ષનું થશે એ વખતે, પછી એની કેરિયર બનાવતી વખતે અને જિંદગીમાં સારી રીતે સેટ થતી વખતે એ બાળકે એટલું બધું પ્રેશર લે છે, લોડ લે છે, અને મા બાપે અત્યારે એટલા જ ગાંડા થાય છે. તો આ થવાની જરૂર ન પડે. જો એ 6 વર્ષ સુધીમાં આટલું બધું સરસ લર્ન કરી લે તો એ પાયા ઉપર તો એ બહુ સ્મૂથલી આગળ જઈ શકે ને. મતલબ કે એમનો એ લોડ ઘટી ગયો. તો ખરેખર મા બાપ થવું કદાચ એટલું અઘરું નથી. અચ્છા, તો હજી મને એ સમજાણું નહીં કે મગજ છે આપણું એ જે 6 વર્ષ છે તો એમાં ખરેખર એવું કઈ રીતે આ બધી સ્કિલ વિકસતી હોય છે?
મેડિકલ સાયન્સ એવું કહે છે કે બાળક જેમ જેમ મોટું થતું જાય છે એમ એની અંદરની શરીરની બધી અલગ અલગ સ્કિલ જે છે, જેને આપણે જ્ઞાનેન્દ્રિયો કહીએ અથવા તો એવી સ્કિલ ધીમે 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 ડેવલપ થતી જાય છે. બાળક જ્યારે પણ એની અંદર તમે જુઓ એટલે એના જે સેલ છે, સેપ્ટિસ છે, એ જે અંદરો અંદર ફિટ કરે છે, એટલે એનું ધીમે ધીમે વોકેબિલિટી તમે જુઓ, પછી વાકની વાણીનું, પછી એની બધી એક્ટિવિટી તમે જુઓ, ચાલવાનું, બેલેન્સિંગ, બોલવું, ઓળખવું, પછી એ જ રીતે આગળ તમે જાઓ એટલે એની બધી પોતાની હોબીઝ આપણે જેને ભવિષ્યમાં કહીએ છીએ, એ બાળક નાનપણ નાનું બાળક, અમુક બાળક ખૂબ ડાન્સ કરતું હશે, અમુક બાળક રમતમાં જ પ્રવૃત્ત હશે, અમુક બાળક કેવું છે બેસીને કોઈક એવી સોશિયલ એક્ટિવિટીઝ કરતું હશે. આપણે જાણે કે રમેશ પ્રજ્ઞાનંદાનો દાખલો લઈએ તો એ ચેસ પ્લેયર છે. હવે એ તો બહુ નાનપણથી ચેસ રમે છે, એના આ જીન્સ ક્યાંથી આવ્યા? આ જ્યારે બાળક 0થી 6 વર્ષનું થતું હશે ત્યારે ધીમે ધીમે એની જે સ્કિલ છે એ ડેવલપ. સચિન તેંડુલકર તમે લો, કોઈ પણ ઇન્ટરનેશનલ આર્ટિસ્ટ કે ઇન્ટરનેશનલ પરફોર્મર છે, એનું જે છે એ 0થી 6 વર્ષના બંધારણમાં ક્યાંક ને ક્યાંક એ વસ્તુ એક્ટિવ થઈ હશે.
મેડિકલ સાયન્સ એવું કહે છે કે 0થી 3 વર્ષનું બાળક હોય ને ત્યારે એની દર્શેન્દ્રિય અને સ્પર્શ કર્ણેન્દ્રિય આ વધારે આવૃત હોય. તમે જોજો, બાળક જ્યારે ઘોડિયામાં હોય ત્યારે આમ આજુબાજુમાં ચક્કર વક્કર બધે જોયા જ કરતું હોય છે અને એ જોયા કરે એટલે એ દરેક વસ્તુનો રંગ, આકાર, પરિમાણ એ બધું ઓળખે છે. એથી થોડોક મોટો થાય એટલે આપણા બધા શબ્દો સાંભળે છે. મા બાપ જે બોલે છે, મમ્મી પપ્પા એ બોલતા ક્યાંથી શીખે? મા બાપ જે બોલે છે એ સાંભળે છે અને એની દર્શેન્દ્રિયથી જે વોકેબિલિટીની જે વેઝ છે એ જોતું છે. જેમ આગળ જાય એમ એની ઘ્રાણેન્દ્રિય, સ્પર્શેન્દ્રિય આ બધી તે ધીમે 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 ડેવલપ થતી જાય છે. એટલે બાળક જ્યારે જ્યારે આવી વસ્તુ આવી છે, પણ સૌથી અગત્યની વસ્તુ હું મારી બાજુનો જ એક તમને દાખલો આપું કે મારી બાજુમાં એક 2-2.5 વર્ષની એક દીકરી રહે છે. જ્યારથી નાની હતી એ બાળક એટલું કોઈ પણ એ વસ્તુ સાંભળતી હોય તો ખૂબ ધ્યાનથી સાંભળે, ધ્યાનથી સાંભળે અને એટલું સરસ બોલે. 2.5 વર્ષની હતી ત્યારે તો આપણને તે કોઈક સ્કૂલના ટીચર બોલે છે એટલી સરસ એની વોકેબિલિટી હતી. પણ એટલે શરૂઆત તમે વિચાર કરો કે આ વર્ષમાં જીન્સ એને ક્યાં હશે? જો એના મા બાપને આ વસ્તુનો ખ્યાલ આવી જાય અને ધીમે ધીમે એ એની ઉપર જ જો એને પ્રવૃત્તિ અથવા તો એક્ટિવનેસ કરે તો બાળક ભવિષ્યમાં કાં કોઈક મોટી વકીલ કે ક્યાંક પોલિટિશિયન કે કોઈ સ્પીકર ચોક્કસ બની શકે છે.
બરાબર છે, કાંઈ એની ભાષા પ્રત્યેનું જે એ સ્પેશિયલ સ્કિલ છે તો એ વિકસીને એને એવા પેલામાં લઈ.
એ ડેવલપિંગ થઈ. એ જ રીતે સ્પોર્ટ્સની સ્કિલ તમે ગણો. રમેશ પ્રજ્ઞાનંદાનો દાખલો આપ્યો મેં તમને કે એનું બ્રેન એટલું બધું એક્ટિવ હતું કે એ નાનપણથી ચેસની મુવમેન્ટ આ તે જોતું હતું.
બરાબર.
આજે આટલી નાની ઉંમરે એ આ ગ્રાન્ડ માસ્ટર બન્યો.
અચ્છા, એટલે એ વખતે પેલા જે સાઇનેપ્સ કહ્યું એ જોડાણો ચેસના એના મગજમાં એટલા બનતા ગયા હોય.
ચેસ એના બંધારણ સાથે આ મુવમેન્ટ આમ કરું તો કેમ થશે, આ એ સિવાય બીજો કોઈ વિચાર જ નહોતો આવતો.
બરાબર બરાબર.
એટલે દરેક વ્યક્તિઓના અલગ, પણ સૌથી અગત્યનો રોલ છે એ મા બાપનો છે. મા બાપે એ વસ્તુ ખાસ વિકસીને જ દેખાવી જોઈએ કે આ વસ્તુ પર ડેવલપ કરીએ. એની સાથે હું મા બાપને બીજું પણ આપણે ઘણી વાર કહેતો ખબર કે ઘણા મા બાપ ભાવિકાબેન આપણે જોતા હોય કે આજે તો 5 વર્ષનું બાળકો એમ એક સાથે 8-10 એક્ટિવિટી કરાવતું હોય છે, એવા પણ ગાંડા હતા. એની સ્કિલ પ્રોપર તમે ઓળખો, એને કોઈ પણ એક એક્ટિવિટીમાં ભલે 3 મહિના મોકલો, એને મજા નથી આવતી તો બીજી લો. આજે તો કરાટેમાંથી નીચે નીકળો, ત્યાં ચેસમાં મૂકે, ચેસમાંથી ટેબલ ટેનિસમાં, ત્યાંથી ટ્યુશનમાં, અને ઘરે બિચારું આવે ત્યારે કોથળા જેવું બાળક થઈ ગયું છે.
મતલબ કે બાળકનું બાળપણ જળવાઈ રહે અને સહજ પણ એનું વલણ જેમાં હોય એ દિશામાં મમ્મી પપ્પાની મહેનત.
હા, એક્ઝેક્ટલી. કારણ કે હવે કેવું થયું છે કે હવે ન્યુક્લિયર ફેમિલી થતા જાય, એટલે બાળક જે છે એ ફર્સ્ટ પ્રાયોરિટી છે. એટલે આ રીતે જ જો આપણે બાળકને કરશું તો એની સ્કિલ કે એના ડેવલપમેન્ટ છે એ આમાં ખૂબ આગળ વધતા જાય છે.
બરાબર છે. આપણે જે ફિઝિકલ એક્ટિવિટીથી તો બાળકના મગજમાં આટલા બધું સ્ટોર થતું જાય છે, પણ સાથે જ આપણે લાગણીની લેવલે જોઈએ, અનુભૂતિઓના, ફિલિંગ્સના લેવલે જોઈએ તો એ બાબતનું પણ જે બધું એને શીખવાનું છે એના માટે તે આ વર્ષો છે એ જ બેસ્ટ છે.
બરોબર છે.
કારણ કે એ વખતે પહેલી એના જીવનમાં મમ્મી આવે છે, તો મમ્મીના અવાજ અને એની વાતો, એના હાવભાવ આ પરથી એ ભલે કાંઈ નથી સમજતું પણ એને ખબર પડી જાય કે મમ્મી કઈ કેવી છે, ખુશ છે, આ છે તે છે. ઉપરાંત પછી જ્યારે મમ્મી પપ્પાની વાતો સાંભળે છે તો એ બધા પરથી પછી એના પ્રત્યે મમ્મી એમ કે હસીને બોલાવે છે કે ગુસ્સેથી બોલાવે છે કે વાંધો પડે, કેવું બાળકનું મોઢું તરત ફરતું જતું હોય છે.
બરોબર છે, સારું
અને સાથે જ તે એને પોતે તે કેમ વ્યક્ત કરવી, કારણ કે આપણા બધા માટે બહુ જરૂરી છે કે સાચી રીતે આપણે વ્યક્ત થઈએ. તો એને પણ પ્રેમ, હૂંફ, પોતાની કાંઈ પણ જાતની સારી કે નબળી ફિલિંગ્સ છે તો એને પ્રોપર રીતે રજૂ કરવા માટેનું પણ જે એક પ્લેટફોર્મ મળે છે તો એના માટે આ બેસ્ટ સમય છે.
પ્લેટફોર્મ મળવું છે. બરોબર છે,
એટલે મમ્મી પપ્પાએ એ પણ જોવું જોઈએ. અને જો આવું થાય છે ને તો ચોક્કસપણે પેરેન્ટ્સની સાથે બાળકનું એટલું ઊંડું દિલથી હૃદયથી હૃદયનું કનેક્શન થાય છે કે એ પછી અત્યારે આપણે ઘણી મમ્મીઓને સાંભળીએ ને કે મારું દીકરો કંઈ મારું સાંભળતો જ નથી, પછી એ શક્ય નથી.
જોડાણ થાય છે,
જો બાળક એકવાર એની મા સાથે દિલથી કનેક્ટ થઈ ગયું ને તો એની મમ્મી જે કહેશે ને એ ચોક્કસપણે એની પર સાંભળશે જ તે.
કોઈ પણ ઉંમરે સાંભળશે. બહુ સાચી વાત છે.
એટલે એ પણ એટલું અગત્યનું છે. મતલબ કે આપણે લોકો જે રીતે મોટા થયા, પછી ને બાળકો જે રીતે મોટા થયા, તો ત્યારે તો કેવું હતું ને કે આપણે જોઈએ છે કે ઘોડિયામાં હોય ત્યારે પેલા ચકડોળ ને મોર ને પોપટ ને લટકતું હોય એ જોતું રહેતું.
યસ, બરોબર છે,
એ પછી જેવું એ ભાગોળિયા પડતું થાય તો આખા ઘરની વસ્તુઓમાં એને રસ પડવા માંડે, કારણ કે બાળકની જે ઉત્સુકતા જે છે, ક્યુરિયોસિટી છે, એ એટલી બધી અગાધ છે, એને હજાર જાતના પ્રશ્નો થાય કે જેના મમ્મી પપ્પાએ સાચા જવાબ આપવા જોઈએ, કારણ કે એને બધું આ એક બાયોલોજીકલ થિંગ છે કે એને બધું સમજી લેવું હોય, શીખી લેવું હોય, કારણ કે એણે આગળ પોતાની જાતને ક્યાંક પહોંચાડવાની છે.
સાચા જવાબ આપવા જોઈએ.
એક અસ્તિત્વ માટે પણ આ દરેકનું એક છે કે ભાઈ બાયોલોજીકલી એ બધું જાણી લેવા માંગતું હોય. એ પછી જેવું ભાગોળિયા પડતું થાય, ચાલતું થાય, એટલે એને પેલી 3 પૈડાની સાયકલ આવે ને પછી 2 પૈડાની સાયકલ આવે ને દોરડા કૂદવા છે ને બોલથી રમવું છે ને એની જેવડા બાળકો સાથે રમવું છે ને આપણે જે પણ જે કેટલી જાતની બોર્ડ ગેમ્સ આવે છે કે જે ઘરમાં રમી શકે. અરે ખાલી રસોડામાં જ વાસણની વચ્ચે એનું અડધું દિવસ નીકળી જતો હોય.
બરોબર છે, સાવ સાચી વાત છે.
એને બેસવું ગમતું નથી. એની શરીર અને એનું મગજ બંને આમ શક્તિઓનો ભંડાર છે. એની પાછળ એની મમ્મી ભલે થાકી જતી, પણ બાળકને તો આવો જો એને ઉછેર મળે કે જ્યાં આગળ ખુલ્લા મુક્ત વાતાવરણમાં અને ઘરમાં પણ એના મમ્મી પપ્પાની રોકટોક વગર પણ ચોક્કસપણે એક સજાગતા સાથે બધું જ કરતાં કરતાં ઉછરે, તો 6 વર્ષે એ એવી પોઝિશનમાં હશે કે એની મમ્મી પપ્પા માટે આ એક આનંદનો સમય તો હશે જ.
આઇકોન પણ બનશે.
અથવા આપણે એવું કહી શકીએ કે એના મમ્મી પપ્પા, કોઈ પણ બાળકના મમ્મી પપ્પા એને જો સૌથી મોટી ચીજ આપવા માગતા હોય બાળકને, તો એણે એના પહેલાં 6 વર્ષમાં આ વસ્તુ શીખી સમજીને એનો ઉછેર કરવો જોઈએ, ખરું ને?
અરે જોયું, આવી સરસ વસ્તુ રીતે જો આપણે બાળકને ઉછેર કરીએ તો જે પહેલું વાક્ય બોલ્યા હતા કે મા બાપ થવું અઘરું છે, એ અઘરું નથી મિત્રો.
તમે પૂરેપૂરા ડેડિકેશન સાથે કામ કરો. એટલે આ બધી જ વસ્તુ સંયુક્ત પ્રમાણે આપણે લઈએ ને તો આનું કન્ક્લુઝન મિત્રો ફક્ત 3-4 લીટીમાં તમને કહું કે ખરેખર બાળકને એની રીતે ઉછેર આપો, એને તમે પોષણ આપો, એને બાધા ન બનો. દરેક મા બાપ બાધા ન બને, મુક્ત વાતાવરણ આપો અને જે એક્ટિવિટી કરે છે એની સેફ્ટી પર્પઝ વાપરી એને પ્રવૃત્તિ માટે પ્રવૃત્તિમય બનો. જ્યારે બાળક આ બનશે ને તો આ બાળક ભવિષ્યમાં સૌથી સારો નાગરિક કરતાં કંઈક એવું આઇકોન બનશે કે જે આજે આપણે ક્યાંક ને ક્યાંક એ આઇકોન જોઈ રહ્યા છે. ઘણા મા બાપનો એવો પ્રશ્ન છે કે ભાઈ બાળકો તો અમારા મોબાઈલ સિવાય રમતા જ નથી, મોબાઈલ જ છે. ભાવિકાબેને નક્કી કર્યું છે કે હવેનો જે અમે એપિસોડ લઈને આવશું ને એ મોબાઈલ ઉપર લઈને આવશું. મિત્રો જોતા રહો, આવતા વખતે પણ આપણે મળીશું.